મારું નામ ડૉક્ટર ગૌતમ માકડિયા છે. હું શાશ્વત હોસ્પિટલ્સ રાજકોટ સાથે જોડાયેલો છું. મારું કામ છે એઝ એ મેડિકલ ઓન્કોલોજિસ્ટ કેન્સરનું નિદાન કરવું, કેન્સરની સારવારનો પ્લાન કરવો અને કેન્સરની સારવારમાં chemotherapy, targeted therapy, hormone therapy, immunotherapy નામની સારવાર આપવી એ મારું કામ છે. તો અત્યારના જમાનામાં હું મારા વડીલો, મારા મિત્રોને, મારા સ્નેહીજનોને હું એટલી જ વિનંતી કરીશ કે કેન્સરના રોગથી ડરવાનું નથી, એની સામે લડવાનું છે, સમજણપૂર્વક લડવાનું છે. વિજ્ઞાન ટેકનોલોજી ઘણી આગળ વધી ગઈ છે. પેશન્ટોને નિદાનથી લઈને સારવાર સુધી ઘણી બધી હેલ્પ મળી રહી છે. અને પેશન્ટો જો આપણી જે આમ જ આપણો જે સમાજ છે, સોસાયટી છે, જે પેશન્ટ છે, પેશન્ટના સગા છે, જો એક પોઝિટિવ એટીટ્યૂડ રાખશે કેન્સરની સામે લડવાનો, તો ચોક્કસપણે આપણે પેશન્ટને સારી ઉંમરવાળી જિંદગી આપી શકશું. ઘણા બધા કેન્સરના કેસમાં આપણે કેન્સરને ક્યોર નથી કરી શકતા, પણ ઘણા બધા કેન્સરના પેશન્ટોમાં આપણે ચોક્કસપણે એમને સારી લાઈફ, એટલે કે વધુ લાઈફ અને ક્વોલિટીવાળી લાઈફ બંને આપી શકીએ છીએ. અને ઘણા બધા કેન્સરના કેસીસ, એક જ હું વિનંતી કરીશ સમાજને કે કેન્સરનું નિદાન જેટલું વહેલું એટલું બચવું સહેલું, એટલું જ ઓછી મહેનતથી પેશન્ટને ઓછી મહેનત પડે, ડૉક્ટર્સને પણ અમને ઓછી મહેનત પડે પેશન્ટને સાજો કરવામાં. અને અર્લી સ્ટેજ હોય પેશન્ટનું, કેન્સરનું અર્લી સ્ટેજ હોય, શરૂઆતનું સ્ટેજ, અને એમાં આપણે નિદાન કરી શક્યા, એ પેશન્ટને આપણે સાચી સારવાર આપી, પૂર્ણ સારવાર આપી, અધૂરી સારવાર નહીં, તો પેશન્ટને આપણે તમારી મારી જેમ નોર્મલ જિંદગી પણ આપી શકીએ છીએ, એટલે કે એમને ક્યોર પણ કરી શકીએ છીએ. એટલે કે આશા રાખવી. સમાજને હું ફરીથી વિનંતી કરીશ, કેન્સરનો હાવ રાખવાની જરૂર નથી, પણ કેન્સર બાબતે ચોક્કસપણે આપણે સચેત થવું પડશે, સજાગ થવું પડશે, તો આપણે ચોક્કસપણે કેન્સરને નાથી શકીશું. ધન્યવાદ.